એક જાગૃત નાગરિકની ફરિયાદને આધારે એસીબીની સફળ ટ્રેપ ગોઠવી હતી. surat મહાનગરપાલિકાના આકારણી વિભાગના વર્ગ 3ના બે કર્મચારીઓને રૂપિયા 35,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. ફરિયાદી મકાનનો વેરો surat મહાનગરપાલિકામાં ભરતા આવેલ હોય, જે મકાનનો વેરો દર 3 વર્ષે રિક્વિઝેશન કરવાનો હોય છે. જે વેરો રિક્વિઝેશનની કાર્યવાહી કરવાના અવેજ પેટે આ કામના આરોપીઓએ એકબીજાના મેળા પીપળામાં ફરિયાદી પાસે રૂપિયા 35,000ની લાંચની માંગ કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી શ્રી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે આધારે લાંચના છટકા દરમિયાન આરોપી જિગ્નેશકુમાર ચિમનભાઈ પટેલ, ક્લાર્ક, આકારણી વિભાગ, surat મહાનગરપાલિકા, સાઉથ ઝોન એ, ઉધના, surat, વર્ગ 3 અને મેહુલકુમાર બાલુભાઈ પટેલ, ક્લાર્ક, આકારણી વિભાગ, surat મહાનગરપાલિકા, સાઉથ ઝોન એ, ઉધના, surat, વર્ગ 3ને જય બજરંગ પાન એન્ડ ફૂલ સેન્ટરની સામે ખરવરનગર, રોકડિયા હનુમાન મંદિરની પાછળથી ઉધના કેનાલ રોડ, surat ખાતે ફરિયાદીને બોલાવી લાંચની રકમ સ્વીકારતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા.